Hello friends, welcome back to our channel. Friends, આજે આપણો જે વિષય છે બહુ જ ઇમ્પોર્ટન્ટ વિષય છે ને આજે હું વાત કરવાનો છું ચેક બાઉન્સ કેસમાં આવેલા નવા ફેરફારો વિશે. યસ ફ્રેન્ડ્સ, ચેક બાઉન્સના કેસો જે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138 હેઠળ ચાલતા હોય છે, એ કેસોમાં તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા નવા નવા સુધારા એટલે કે નવા નવા ચુકાદા આપવામાં આવ્યા છે અને આ ચુકાદાથી અમુક ફેરફારો થયા છે. આજે આપણે આ ફેરફારો વિશે સમજવાના છીએ, તો આ વિડીયોને તમે એન્ડ સુધી જરૂરથી જોજો, જેથી આપ સમજી શકો કે આ ચેક બાઉન્સના કેસોમાં નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા કયા પ્રકારના ફેરફારો કરવામાં આવ્યા છે અલગ અલગ ચુકાદાઓ આપીને. Friends, this is Chirag sir અને આપ જોઈ રહ્યા છો કોઈ પણ કાયદાને ગુજરાતી ભાષામાં ખૂબ જ સરળતાથી સમજાવતી ગુજરાતની number 1 YouTube channel Real Education Catch It. જે પણ કોઈ સ્ટુડન્ટ્સ આજે ચેનલ પર નવા છે, પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ નોટિફિકેશન આઇકોનને ઓન કરી લેજો, જેથી આવનારા ખૂબ જ અગત્યના વિડીયોઝના નોટિફિકેશન આપ સૌને સૌથી પહેલાં મળી જાય. બિલકુલ સમયને નહીં બગાડીએ, શરૂ કરીશું આજનો ઇન્ફોર્મેટિવ વિડીયો. તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં ઇન્ટ્રોડક્શનમાં હું વાત કરું એ પ્રમાણે આજે આપણે ચર્ચા કરવાના છે ચેક બાઉન્સ કેસ વિશે. યસ ફ્રેન્ડ્સ, જો આપ વકીલાતના વ્યવસાયમાં છો તો નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટની એક્ટની કલમ 138 એટલે કે ચેક બાઉન્સનો કેસથી આપ વાકેફ જ છો. પણ આ પર્ટિક્યુલર ચેક બાઉન્સના કેસમાં નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા 2025માં આવેલા નવા ચુકાદાઓ અને એમના ફેરફારોની આજે આપણે વાત કરવાના છે. શું ફેરફારો આવ્યા છે તેની પણ જોગવાઈઓ સમજવાના છે. સૌથી પહેલાં આપણે વાત કરીશું નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની જોગવાઈ સંદર્ભે દંડની. યસ ફ્રેન્ડ, સજા અને દંડની. એમાં સૌથી પહેલાં આપણે પેનલ્ટીની જોગવાઈ સમજીએ તો પહેલાંનો જે કાયદો હતો નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ, એમાં મહત્તમ સજાની જોગવાઈ 1 વર્ષની હતી. પણ હવેનો જે કાયદો છે, કાયદામાં સુધારા આવ્યા બાદ મહત્તમ સજાની જોગવાઈ 2 વર્ષની થઈ ગઈ છે અને દંડની જોગવાઈ બમણી થઈ ગઈ છે. એટલે શું? તો જો માની લો એક વેપારીએ 1 લાખ રૂપિયાનો ચેક વેપારીને કોઈ વ્યક્તિ આપ્યો છે અને એ બાઉન્સ થયો છે, તો હવે દંડ પેટેની રકમ જે છે એ 2 લાખ રૂપિયા સુધી વસૂલી શકાશે. ફ્રેન્ડ્સ, બહુ અગત્યની વાત છે કે જે ચેકની રકમ હતી એનાથી બમણી રકમ જે છે એ દંડ કરી શકાય છે. એટલે આ 2 નંબર આપણે જે જોઈ રહ્યા છે એમાં પર્ટિક્યુલરલી સૌથી અગત્યની વાત કે પેનલ્ટીમાં ફેરફાર થયો છે, દંડની રકમમાં ફેરફાર કરવામાં આવ્યો છે.
ત્યારબાદ વાત કરીએ સંદર્ભે જજમેન્ટ રેફરન્સની, તો સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે ચેક બાઉન્સ કેસોમાં દંડનો હેતુ ફક્ત સજા નથી. માની લો ચેક બાઉન્સનો કેસ છે, તો એમાં દંડ કરી દેવામાં આવે તો એ માત્ર સજાના પર્પઝથી દંડ નથી કરવાનો, પણ જે પેઈ છે, જેને પૈસા મળવાના છે, એને ન્યાય મળવો પણ એટલો જ જરૂરી હોય છે. અને આ સંદર્ભે બહુ જ અગત્યનું સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે Meters and Instruments Private Limited versus Kanchan મહેતાનો આ કેસ 2017નો, જેમાં સ્પષ્ટપણે આ સિદ્ધાંતની પુષ્ટિ કરવામાં આવી છે કે ચેક બાઉન્સનો કેસ હોય ત્યાં માત્ર સજા કરી દેવામાં આવે દંડ કરીને એ યોગ્ય નથી. એનો પર્પસ શું છે, એનો હેતુ શું છે? તો હેતુ સ્પષ્ટ છે કે પેઈ જે હોય એને ન્યાય મળે. હવે નેક્સ્ટ કોન્સેપ્ટની વાત કરીશું જ્યુરિસ્ડિક્શન વિશે. યસ ફ્રેન્ડ, જ્યુરિસ્ડિક્શન, ફરિયાદ ક્યાં દાખલ કરવી? જો Negotiable Instrument Act સંદર્ભે પર્ટિક્યુલરલી ચેક બાઉન્સ થયો છે, તો એવા સંજોગોમાં ફરિયાદ ક્યાં દાખલ કરવાની છે? તો સુપ્રીમ કોર્ટે 2025માં સ્પષ્ટ કર્યું કે ફરિયાદ જ્યાં પેયુનું બેંક એકાઉન્ટ હોય, જેને પૈસા મળવાના હોય. માની લો, બહુ અગત્યની વાત છે કે એ નામના વ્યક્તિએ બી નામની વ્યક્તિને ચેક આપ્યો છે. કેટલા રૂપિયાનો? તો કે છે 5 લાખ રૂપિયાનો ચેક આપ્યો છે. હવે આવા સંજોગોમાં બીનું ખાતું જ્યાં હશે, બરાબર, એ નામના વ્યક્તિનું એકાઉન્ટ ક્યાં છે? અમદાવાદમાં છે. બી નામના વ્યક્તિનું એકાઉન્ટ ક્યાં છે? વડોદરામાં છે. હવે આવા સંજોગોમાં જ્યુરિસ્ડિક્શનની વાત કરીએ તો સિમ્પલ છે કે બીને ચેક મળ્યો છે, બી ચેક વડોદરાની પોતાની શાખા બેંકમાં ડિપોઝિટ કરશે ને ત્યાં ચેક બાઉન્સ થાય, તો સિમ્પલ વાત છે કે જ્યાં બીનું એકાઉન્ટ હતું એ જગ્યા, એ પર્ટિક્યુલર એટલે કે વડોદરાની સક્ષમ અદાલત જે હશે ત્યાં ફરિયાદ દાખલ થશે. જ્યાં પેઈનું બેંક એકાઉન્ટ છે ત્યાં ફરિયાદ દાખલ થશે. અને આ જજમેન્ટ છે 2015નું, Bridgestone India Private Limited versus Inderpal Singh. આ ઇન્દરપાલ સિંહનું જજમેન્ટ છે, એ ચુકાદામાં સ્પષ્ટ કર્યું છે કે જ્યાં ફરિયાદીનું એકાઉન્ટ હોય ત્યાં જ કેસ દાખલ થાય, બીજે ક્યાંય નહીં થાય. જ્યાં ફરિયાદીનું એકાઉન્ટ હશે, પેઈનું જ્યાં એકાઉન્ટ હોય, જ્યાં બેંક એકાઉન્ટ મેન્ટેન કરતો હોય પેઈ, ત્યાં ફરિયાદ દાખલ કરવામાં આવશે. તો I hope so આ કોન્સેપ્ટ પણ તમને ક્લિયર થઈ ગયો હશે કે ફરિયાદ ક્યાં દાખલ કરવાની છે. અને એ સંદર્ભે બહુ જ અગત્યનો અગત્યનો ચુકાદો જે આપણે જોયો, Bridgestone India Private Limited versus Inderpal સિંહનો ફ્રેન્ડ્સ, 2015નો ચુકાદો છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ. હવે નેક્સ્ટ વાત કરીએ. નેક્સ્ટ વાત જોઈએ તો 4 નંબરમાં પાર્ટનરશિપ ફર્મ અને પાર્ટનર્સ સામેનો કેસ હોય તો એમાં જ કઈ રીતે શું કરવામાં આવે? જ્યારે પાર્ટનરશિપ ફર્મ છે, પેઢી છે માની લો, અને ચેકની વાત કરવાની છે, ચેક બાઉન્સ થયો છે, તો અહીંયા કહે છે ચેક જો ફર્મના નામે આપ્યો હોય તો ફરિયાદ પાર્ટનર્સ સામે પણ માન્ય છે. ઘણીવાર કેવું પેઢીના નામે ચેક આપ્યો હોય, ઓકે, પેઢી હોય અને પેઢીના નામે કોઈ વ્યક્તિને ચેક આપી દીધો છે. હવે પેઢી છે તો પેઢી હોય તો પછી ફરિયાદ કોની સામે કરવાની? તો કહે છે પેઢીના જેટલા ભાગીદારો હોય એમાંથી કોઈની પણ સામે ફરિયાદ કરવામાં આવે તો એ ફરિયાદ માન્ય ગણવામાં આવશે. ભલે ફર્મનું નામ કમ્પ્લેનન્ટમાં ન હોય, પર્સનલ લાયબિલિટી લાગુ થઈ શકે છે ત્યાં. અને આ એક રૂલિંગ છે, જજમેન્ટ 2025માં સુપ્રીમ કોર્ટનું, જ્યાં complaint against partner maintainable even without naming the partnership firm. Partnership ફર્મનું તમે નામ પણ નહીં લખો તેમ છતાં પાર્ટનર સામે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટનો કેસ થઈ શકે છે. એ 2025નું રિસેન્ટ રૂલિંગ છે ફ્રેન્ડ્સ. આ બહુ અગત્યની વાત છે. ઘણાને પ્રશ્ન હોય કે પેઢી છે તો હવે ફરિયાદ દાખલ કરવી શું કરવું પડે? પેઢીના નામથી ફરિયાદ દાખલ કરીએ કે પાર્ટનર પર કરીએ? તો પાર્ટનર પર કરો તો ચાલે, ભાગીદાર પર કરો એના નામથી તો ચાલે, પેઢીનું નામ મેન્શન કરવાની પણ જરૂર નથી. પર્સનલ લાયબિલિટી ગણાશે, એની અંગત જવાબદારી બને છે ફ્રેન્ડ્સ. ઓકે, તો આ પાર્ટનરશિપ ફર્મ અને પાર્ટનર સામેનો કેસ હોય એ વિશેની આપણે માહિતી થોડીક મેળવી. હવે એ જ રીતે ફરિયાદમાં ફેરફાર સંદર્ભે પણ બહુ જ અગત્યનું હમણાં રિસેન્ટલી સુપ્રીમ કોર્ટે આપણને જણાવ્યું છે કે એકવાર પહેલાં કેવી માન્યતા હતી કે જ્યારે એકવાર કોઈ પણ કોર્ટ કોગ્નિઝન્સ લઈ લે, ગુનાનું સંજ્ઞાન લઈ લે, પછી ફરિયાદમાં કોઈ પણ ફેરફાર શક્ય નહોતો. એટલે કે પછીથી ફરિયાદમાં કોઈ ફેરફાર કરવો હોય તો એ શક્ય નહોતું. એકવાર જો અદાલતે કોગ્નિઝન્સ લઈ લીધું છે પછી ફરિયાદમાં ફેરફાર શક્ય નહોતો. પરંતુ 2025ના ચુકાદામાં એ સ્પષ્ટ કરવામાં આવ્યું છે, નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારાને કહ્યું છે કે પછીથી પણ ફરિયાદમાં ફેરફાર થઈ શકે છે, પણ માત્ર એની એક શરત એટલી છે કે આરોપીને પ્રિજ્યુડાઇઝ થવું જોઈએ નહીં, આરોપીને ન્યાયહાનિ થવી જોઈએ નહીં. જો ફરિયાદમાં કોઈ ફેરફાર કરવામાં આવે ને એનાથી આરોપીને ન્યાયહાનિ થતી હોય, આરોપી પ્રિજ્યુડાઇઝ થતો હોય, તો પછી એ ચાલે નહીં. પણ એ સિવાય એકવાર કોગ્નિઝન્સ લઈ લીધા પછી પણ ફરિયાદમાં, ચેક બાઉન્સનો ફરિયાદ આપણે કરીએ, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138 હેઠળની ફરિયાદ હોય તો એમાં પછીથી ફેરફાર શક્ય છે, એવું નથી કે શક્ય નથી, પણ આરોપીને પ્રિજ્યુડાઇઝ થવું જોઈએ નહીં. અને એના માટે સુપ્રીમ કોર્ટે હમણાં જુલાઈ 2025માં આ બાબતની સ્પષ્ટતા કરી છે અને કહેવું છે કે under section 138 NI Act can be amended even after cognizance. Cognizance પછી પણ, કોગ્નિઝન્સ લઈ લીધું છે, કોગ્નિઝન્સ લીધા બાદ પણ સ્પષ્ટપણે ફરિયાદમાં ફેરફાર શક્ય છે, પણ શરત એટલી છે કે એનાથી આરોપી પ્રિજ્યુડાઇઝ થવો જોઈએ નહીં. સ્પષ્ટ વાત છે.
ત્યારબાદ ચેક એ દેવાનો પુરાવો નથી. આપણે 138ની વાત કરી તો ત્યાં સ્પષ્ટ છે કે કંઈક કાયદેસરનું દેવું હોવું જોઈએ. હવે કાયદેસરનું દેવું હોય ને કોઈ વ્યક્તિ ચેક આપે છે, તો માત્ર ચેક હોય તો શું એ કાયદેસરના દેવા બરાબર છે? આપણે એવું માની લેવાનું કે પુરાવો છે કાયદેસરનો દેવાનો? તો સુપ્રીમ કોર્ટે હમણાં રિસેન્ટલી કહ્યું છે કે માત્ર ચેક હોવો, ફક્ત ચેક હાજર હોય એ પૂરતું નથી. કાયદેસરનું દેવું, જેને આપણે કહી શકીએ કે લીગલી એન્ફોર્સિએબલ ડેટ હોવું જરૂરી છે. તમે માત્ર ચેક લઈને જશો તો એનાથી એ સાબિત નથી થતું. માની લો એ નામના વ્યક્તિએ બી નામની વ્યક્તિને ચેક આપ્યો છે, તો ચેક આપવાથી શું એવું સાબિત થઈ જાય છે કે એ નામની વ્યક્તિએ પૈસા દેવું છે એ નામની વ્યક્તિને, એવું સાબિત થઈ જશે? તો સુપ્રીમ કોર્ટે કહ્યું છે ના, mere issuance of cheque does not prove enforceable debt. માત્ર ચેક ઇસ્યુ કરવાથી કોઈ કાયદેસરનું દેવું છે એવું બની જતું નથી. એટલે કે એમાં વધારાનો પુરાવો પણ જોઈશે અને સાબિત કરવું પડશે કે હા, આ કાયદેસર એન્ફોર્સિએબલ ડેટ છે, આ દેવું છે, કાયદેસરનું દેવું છે. એ નામના વ્યક્તિએ પૈસા લીધા હતા અને એ સંદર્ભે પૈસાના પેટે આ ચેક આપ્યો છે ને જે બાઉન્સ થયો છે. ઓકે, તો લીગલી એન્ફોર્સેબલ ડેટ હોવું જોઈએ. ચેક આપી દેવાથી, માત્ર ચેક હોવાથી, ચેક ઇસ્યુ કરવાથી એ દેવું માટે અહીંયા કહે છે કે લીગલી એન્ફોર્સેબલ ડેટ બની જતું નથી. સુપ્રીમ કોર્ટે રિસેન્ટલી આ જજમેન્ટ આપ્યું છે. ત્યારબાદ ફરિયાદની કેપેસિટીની વાત કરીએ. સુપ્રીમ કોર્ટે હમણાં ફાઇનાન્શિયલ કેપેસિટીની વાત કરી છે ફરિયાદની, કે સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે ફરિયાદકર્તાને પૈસા આપવાની સક્ષમતા, જેને આપણે કહીએ ફાઇનાન્શિયલ કેપેસિટી, સાબિત કરવાની ફરજ નથી જ્યાં સુધી આરોપી તેને સ્પષ્ટ રીતે પડકાર ન કરે. આ એક કેસ છે બહુ અગત્યનો, Ashok Singh versus State of UP, 2025નો આ ચુકાદો છે, જેમાં ફરિયાદીની કેપેસિટીની વાત છે કે માની લો એ નામના વ્યક્તિએ બી નામની વ્યક્તિ પર કેસ કર્યો છે. કયો કેસ કર્યો છે? તો કહે છે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટનો કેસ કર્યો છે 138 હેઠળ ચેક બાઉન્સ. અને એ નામના વ્યક્તિએ જે કેસ કર્યો છે બી પર, એ 25 કરોડ રૂપિયાનો કર્યો છે. કેટલાનો? 25 કરોડ રૂપિયાનો ફ્રેન્ડ્સ. હવે અહીંયા બીની શું એટલી કેપેસિટી હતી 25 કરોડ રૂપિયા ઉછીના લેવાની અથવા ચેક આપવાની? તો એની શું ક્ષમતા છે, ફાઇનાન્શિયલ કેપેસિટી શું છે? તો સુપ્રીમ કોર્ટે કહ્યું કે ફરિયાદકર્તાને પૈસા આપવાની ક્ષમતા, ફાઇનાન્શિયલ કેપેસિટી સાબિત કરવાની ફરજ નથી. બી અહીંયા આવીને એમ કે સાહેબ, એને 25 કરોડનો મારા પર કેસ કર્યો છે, એની કેપેસિટી છે 25 કરોડ રૂપિયા મને આપવાની? પહેલાં એ સાબિત કરો. તો સ્પષ્ટ રીતે જો આરોપી પડકારે, એટલે બી પડકારે છે, પહેલાં કેપેસિટી તો સાબિત કરો મારી સામે. મને તમારી પાસે 50 લાખ રૂપિયા તો છે ને, 25 કરોડ રૂપિયાનો કેસ કરો છો મારા પર, બરાબર? તો આવું બી જ્યારે પડકારે છે ફાઇનાન્શિયલ કેપેસિટીને, તો પછી એની ફાઇનાન્શિયલ કેપેસિટી સાબિત કરવી પડે. એ સિવાય ફાઇનાન્શિયલ કેપેસિટી સાબિત કરવાની જરૂર નથી, જો આરોપી પડકારતો જ ન હોય. સમજાય છે? એ નામના વ્યક્તિએ બી નામની વ્યક્તિ પર 2 લાખ રૂપિયાનો ચેક રિટર્નનો ચેક, આપણે કહીએ કે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટનો ચેક બાઉન્સનો કેસ કરી દીધો છે. કેટલાનો કર્યો છે? તો કહે છે 2 લાખ રૂપિયા. જો 2 લાખ રૂપિયાનો કેસ કર્યો છે, તો અહીંયા આરોપી કંઈ પડકારતો નથી, ફાઇનાન્શિયલ કેપેસિટીની વાત જ નથી કરતો એ નામની વ્યક્તિની, જે ફરિયાદી છે એની. તો એવા સંજોગોમાં ફાઇનાન્શિયલ કેપેસિટી સાબિત કરવાની કોઈ જરૂર નથી. જ્યાં પડકારવામાં આવે છે ત્યાં જ સાબિત કરવાની જરૂર છે. પેલો વાંધો લેતો હોય તો જ સાબિત કરવું પડે. ક્લિયર? તો અહીંયા સ્પષ્ટ વાત છે, ફરિયાદીની ફાઇનાન્શિયલ કેપેસિટી ક્યારે સાબિત કરવી પડે એ બાબતની સ્પષ્ટતા નામદાર સુપ્રીમ કોર્ટે અશોક સિંહ વર્સિસ સ્ટેટ ઓફ યુપીમાં કરેલી છે, જે પણ I hope so તમને ક્લિયર થઈ ગઈ હશે. ત્યારબાદ ડિજિટલ સિસ્ટમ અને ઝડપી કાર્યવાહીની વાત. સુપ્રીમ કોર્ટે જણાવ્યું કે ચેક બાઉન્સના કેસો ડિજિટલ રીતે ઝડપથી પૂર્ણ થવા જોઈએ. ઈ ફાઇલિંગ, ઈ સમન્સ અને ઝડપથી કેસ પૂર્ણ થાય તે દિશામાં પગલાં લેવામાં આવશે. આ પણ હમણાં રિસેન્ટલી કહી દીધું છે સુપ્રીમ કોર્ટે. એના માટે ફાસ્ટ ટ્રેક કોર્ટો પણ આવી જવાની છે સ્પેશિયલ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ માટે, અને ડિજિટલી કેસો ચાલશે, ઈ ફાઇલિંગ થશે, ઈ સમન્સ પણ ઇસ્યુ કરવામાં આવશે ને એ રીતે ફટાફટથી કેસોનો નિકાલ પણ કરવામાં આવશે. એ બાબતે expediting cheque bounce cases via digital મોડથી પણ કરવાનું છે. સુપ્રીમ કોર્ટની આ ગાઈડલાઇન છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આ નવા ચુકાદાઓથી સ્પષ્ટ રીતે સમજ્યા કે સુપ્રીમ કોર્ટ ચેક બાઉન્સ કેસોને ગંભીરતાથી લઈ રહી છે અને હવે પેયીને, જેને ચેક મળ્યો છે એવી વ્યક્તિને ન્યાય મેળવવો સરળ બનશે અને આરોપીઓ સામે કડક કાર્યવાહીઓ થશે. તો ફ્રેન્ડ્સ, આજના આ વિડીયોમાં આપણે સમજ્યા કે 2025માં નામદાર સુપ્રીમ કોર્ટે ચેક બાઉન્સને લગતા નિયમો અથવા તો એના જે પણ કોઈ જોગવાઈઓ છે એમાં કયા કયા ફેરફારો કર્યા છે, અને ખાસ આપણે બહુ જ અગત્યના ચુકાદાઓ પણ સમજ્યા કે જેનાથી આ જોગવાઈઓમાં ફેરફાર આવ્યો છે. I hope so Negotiable Instrument એક્ટમાં ની કલમ પર્ટિક્યુલર 138 સંદર્ભે જે જોગવાઈઓ આજે આપણે સમજ્યા છે, જે ફેરફારો સમજ્યા છે, એ તમને ક્લિયર થઈ ગયા હશે. જો આપને આ કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો હોય તો નીચે એક લાઇકનું બટન છે, જરૂરથી દબાવી દેજો.
ચેનલ પર જો આપ આજ નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ નોટિફિકેશન આઇકોનને ઓન કરી લેજો, જેથી આવા બહુ જ અગત્યના વિડીયોઝ આવે તો તેનું નોટિફિકેશન સૌથી પહેલાં આપ સૌને મળી જશે ફ્રેન્ડ્સ. અને ફ્રેન્ડ્સ, આપને આ વિડીયો કેવો લાગ્યો, આપને કયા વિષય પર વિડીયો જોઈએ છે તે નીચે કોમેન્ટ કરીને આપ જણાવી શકો છો. ઓકે ફ્રેન્ડ્સ, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ real education catch it. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.